હું શોભન ફ્રોમ vadodara. Manali આવવાની ઘણા વખતથી મારી ઈચ્છા હતી અને ઓલ ઓફ સડન દસથી પંદર વચ્ચેનો મેં પ્લાન બનાવી લીધો. હોટ સ્પ્રિંગ કાફે અને હોમસ્ટે વિશે સાંભળ્યું હતું, પણ ખબર નથી કેવો એક્સપિરિયન્સ થશે. એટલે તો હિંમત કરીને મેં બુક તો કરાવી દીધું, પણ મનમાં શંકા રહેતી હતી કે ભાઈ, વેલ્યુ ફોર મની મળશે કે કેમ. પણ જેવા અહીંયા અમે આવ્યા, એન્ટર થયા ને આસપાસનું વાતાવરણ જોઈને એમ લાગ્યું, યસ, અમારી ટ્રીપ સુધરી ગઈ છે. It's a real awesome location, good hospitality, nice ambience, comfortable stay with all the facilities અને ફૂડ તો વાત જ પૂછોમાં. પાંચ દિવસ જ્યારે આપણે બહારનું ખાતા હોય ત્યારે કંઈક ને કંઈક તકલીફ ઊભી થતી હોય છે, પણ હજી સુધી એવો જાતનો એક્સપિરિયન્સ અમને થયો નથી. It's really a worth enjoying. Homely food, homely people અને ખરેખર અહીં આવવા જેવું છે. મનાલી માણવું હોય તો Hot Spring is the best place. Thank you.
હું સ્નેહલ બુચ. જેવી રીતે શોભાને કીધું એવી રીતે હોટ સ્પ્રિંગ એ રહેવા માટે, ફરવા માટે ખૂબ સરસ છે. અહીંયા બધી જ સગવડો ખૂબ સરસ છે, કોઈ સવાલ જ નથી. જો મનાલી ફરવા આવવું હોય તો હોટ સ્પ્રિંગ બેસ્ટ છે. અહીંનું લોકેશન, હોસ્પિટાલિટી, બધું, ફૂડ, દરેક વસ્તુ ખૂબ ઉત્તમ છે અને અમે ખૂબ મજા કરી, ખૂબ એન્જોય કર્યું. Thank you.